નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Aazad Academyની અંદર આપનું સ્વાગત છે. ધોરણ સાત પ્રકરણ નંબર નવ, પરિમિતિ અને ક્ષેત્રફળ. આપણે દરેક પરિમિતિથી જાણીતા છે. પરિમિતિ એટલે શું? કે કોઈ પણ આકારની દરેક બાજુનો સરવાળો એટલે પરિમિતિ. અને ક્ષેત્રફળ એટલે શું? કે કોઈ બંધ આકારનો જે ઘેરાવો, અંદરનો ઘેરાવો છે, એ અંદરના ઘેરાવાને કહેવાય ક્ષેત્રફળ. તો આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક આપેલું છે અને એના અલગ અલગ દાખલાઓ આપેલા છે. એ દાખલાનું આપણે સોલ્યુશન કરશું. તો જો કીધેલું કે એક્ઝામ્પલ નંબર એક, એટલે કે દાખલા નંબર એક, નીચેના દરેક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. આ આપણે પૂછેલું છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. અને સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને દરેકને આવડતું જ હોય કે આધાર ગુણ્યા ઊંચાઈ. એકની અંદર આપણે લખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમાંતર બાજુ ચતુષ્કોણનું કોણનું ક્ષેત્રફળ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થાય? તો કે આધાર ગુણ્યા ઊંચાઈ થાય. આધાર ગુણ્યા ઊંચાઈ. હવે આપણે આના આધાર ચેને ગણવો અને ઊંચાઈ ચેને ગણવો? જે આકૃતિ છે જેના ઉપર આધાર છે, એટલે કે જે નીચેનો ભાગ છે એને આધાર કહેવાય, અને એના ઉપર જે વસ્તુ ઊભી છે, ઉપર સીધી લીટી છે, એ સીધી લીટીને આપણે ઊંચાઈ કહીશું. તો આપણો આ આધાર જો આ જે છે આપણો આધાર છે અને એના ઉપર જે આપણે વેધ સ્વરૂપ આવ્યો છે આને આપણે ઊંચાઈ કહીશું. એટલે શું કહીશું? સાત ગુણ્યા ચાર. તો કે સાત ચોક કેટલા થાય? તો સાત ચોક અઠ્યાવીસ. તો અઠ્યાવીસ સેમીનો સ્ક્વેર. હંમેશા ક્ષેત્રફળ ચોરસ મીટરમાં જ આવશે, વર્ગ મીટરમાં જ આવશે, વર્ગ સેન્ટીમીટરમાં આવશે, વર્ગ કિલોમીટરમાં શબ્દોમાં જ આવશે. એટલે કે કારણ કે હંમેશા ક્ષેત્રફળ ચોરસ મીટર કે ચોરસ કિલોમીટર કે ચોરસ સેન્ટીમીટરમાં જ મળશે આપણને. એના પછી દાખલા નંબર બે જોઈએ આપણે. દાખલા નંબર બે ની અંદર પણ આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ પૂછ્યું છે, તો આપણે લઈ શકીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું સૂત્ર શું હોય? કે આધાર ગુણ્યા ઊંચાઈ. તો આપણે ટૂંકમાં લખી શકીએ કે આધાર ગુણ્યા ઊંચાઈ. તો શું થાય? આધાર કેટલો હોય? તો કે આપણે પાંચ છે, અને ઊંચાઈ કેટલી છે? તો કે ત્રણ છે. પાંચ તરી કેટલા થાય? તો કે પંદર થાય. કેટલા થાય? પાંચ તરી તો પંદર. તો કે પંદર સેમીનો સ્ક્વેર આપણું આનું ક્ષેત્રફળ મળશે. કેટલું મળશે? પંદર સેમીનો સ્ક્વેર ક્ષેત્રફળ મળશે. એના પછી આપણે દાખલા નંબર ત્રણ જોઈએ, સી નંબર. તો કે એના અંદર આપણે સૂત્ર મૂકીએ. સૂત્ર તો આપણે દરેક સમાંતર બાજુ ચતુષ્કોણનું મૂકવાનું, એટલે ખબર છે કે ટાઇટલ મારેલા છે સમાંતર બાજુ ચતુષ્કોણ, એટલે સમાંતર બાજુ ચતુષ્કોણના દાખલા ચાલે. એટલે આપણે એ સૂત્ર વારંવાર આગળ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એવું ના લખો તો પણ ચાલે. તો શું લખશું કે આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો હોય? તો આપણો આધાર છે, તો આધાર આપણને આવેલો છે બે પોઈન્ટ પાંચ.
અને ઊંચાઈ કેટલી આલેલ છે? તો કે ત્રણ પોઈન્ટ પાંચ આલી. બંને આપણને આલેલ છે સેમીમાં. હવે આપણે શું કરશું? બે પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ પાંચનો ગુણાકાર કરશું. તો કઈ રીતે કરશું? પહેલા લખો કે પાંત્રીસ ગુણ્યા પચીસ કરી દો. અહીં કહો તો પાંત્રીસ ગુણ્યા પચીસ, એકમ દશકને શું કરશું આપણે? શૂન્ય મૂકશું. પાંચ દુ દસનું શૂન્ય, ઉપર જાય આપણા એક, ત્રણ દુ સો ને એક સાત. હવે કરશું પાયો પાયો પચીસનો પાંચ, ઉપર જાય બે, પાંચ તારી પંદર, સોળ ને સત્તર. હવે આનો કરી દઈએ સરવાળો આપણે, તો શું થશે? પાંચના પાંચ, સાતના સાત અને સાતને એક આઠ, એટલે કેટલો જવાબ મળ્યો? આઠસો ને પંચોતેર. તો આપણે મૂકશું અહીંયા આઠસો પંચોતેર. કેટલા મૂકશું? આઠસો ને પંચોતેર સેમીનો સ્ક્વેર. પણ હવે શું કરવાનું? જો એક પોઈન્ટ ને બે પોઈન્ટ, એટલે કે આપણે કુલ બે પોઈન્ટ ખીહવા પડશે. બે પોઈન્ટ ખીહવો એટલે શું થઈ જાય? આઠ પોઈન્ટ પંચોતેર સેમીનો સ્ક્વેર જવાબ મળશે આપણને આ દાખલા. એના પછી દાખલા નંબર ડી. દાખલા નંબર ડી ની અંદર જો આપણે આ જે ઊંચાઈ છે એ સાઈડમાં આપી છે અને આને આને આપણે જ્યારે આકૃતિને ફેરવી દઈએ તો શું થઈ જાય? આ નીચે થઈ જાય. એટલે આધાર આપણો શું થઈ જાય? આધાર આપણો પાંચ થઈ જાય અને ઊંચાઈ કેટલી થઈ જાય? ચાર પોઈન્ટ આઠ. તો ઊંચાઈ આપણે લઈશું ચાર પોઈન્ટ આઠ. આધાર લેવાનો પાંચ અને ગુણ્યા ચાર પોઈન્ટ આઠ. આ અલગ આપણે સેમીનો સ્ક્વેર. ગમે ત્યારે આપણે પાંચ વડે કોઈ પણ સંખ્યાને ગુણવી હોય તો એનો મતલબ કે એ સંખ્યા જે છે એને અડધા કરી દો અને અડધા કરી અને પાછળ શૂન્ય મૂકી દો એટલે એનો પાંચ વડે ગુણાકાર થાય. ધારો કે અડતાલીસ છે તો અડતાલીસના અડધા કરો. અડતાલીસના અડધા કેટલા થાય? તો કે ચોવીસ થાય. અને ચોવીસ પાછળ શૂન્ય મૂકો એટલે કેટલા થઈ જાય? બસો ચાલીસ. એટલે કે અડતાલીસ ગુણ્યા પાંચ કરો તો બસો ચાલીસ થાય. પણ આપણે એક પોઈન્ટ કહેવાય એટલે શું થઈ જાય? બસો ચાલીસની બહાર પોઈન્ટ મૂકો એટલે ચોવીસ જવાબ આવી જાય. એટલે આનો આપણો જવાબ શું રહેશે? ચોવીસ સેમીનો સ્ક્વેર જવાબ રહેશે. જો આપણે ચેક કરીએ તો શું કરશું? પહેલા કે અડતાલીસ ગુણ્યા પાંચ કરીએ તો શું થશે? પાંચ અઠા ચાલીસનું શૂન્ય, ઉપર જાય ચાર, પાંચ ચોક વીસ, વીસ ને ચાર ચોવીસ, કેટલા જાય જવાબ તમારે? બસો ચાલીસ. બસો ચાલીસ આવ્યા પણ આપણે એક પોઈન્ટ ખીહવાનું. એક પોઈન્ટ ખીહવાનું એટલે શું કરશું? પાછળથી એક અંક આપણે ખાશું એટલે જવાબ શું આવ્યો? આપણે ચોવીસ આવ્યો. ચોવીસની બહાર આપણે શું ના લખો તો પણ ચાલે. એટલે શું આવે? ચોવીસ સેમીનો સ્ક્વેર આપણને આનો જવાબ મળી જશે. એના પછી આપણે દાખલો જોઈએ. દાખલા નંબર ઈ આવેલો છે અને એનું આપણે સૂત્ર લખીએ તો શું આવશે? આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો છે આપણો? આધાર આધાર આપણને આવેલો છે બે, તો કે બે ગુણ્યા ઊંચાઈ કેટલી છે? તો આ આપણી ઊંચાઈ, તો કે ચાર પોઈન્ટ ચાર. તો હવે શું કરશું આપણે? જ્યારે આપણે પાંચને જ્યારે આપણે પાંચને કોઈ સંખ્યા વડે ગુણતા હતા તો શું કરતા હતા? એના અડધા કરી દેતા હતા અને બહાર શૂન્ય મૂકતા હતા. પણ જ્યારે આપણે બે બે વડે ગુણીએ કોઈ સંખ્યાને તો એના બમણા કરી દેવાના. એટલે કે ચુમ્માલીસના બમણા કેટલા થાય? અઠ્યાસી થાય. તો આનો જવાબ શું આવશે? આપણે કે સેમી લખી દઈએ પહેલા અને ચુમ્માલીસ દુ અઠ્યાસી. પણ અઠ્યાસી તો જવાબ આવ્યો, પણ એક પોઈન્ટ ખીયા એટલે શું આવી જાય? ઝીરો પોઈન્ટ, વચ્ચે એક પોઈન્ટ લાગે એટલે આઠ પોઈન્ટ આઠ મીટર સેમીમાં આવે તો સેમીનો સ્ક્વેર થઈ જાય આપણો જવાબ. શું થઈ જાય? આઠ પોઈન્ટ આઠ સેમીનો સ્ક્વેર. તમે એમ એમ ગુણાકાર કરો તો ચોવીસ ગુણ્યા બે કરો તો ચો આ ચુમ્માલીસ ગુણ્યા બે કરો તો શું થશે? ચાર દુ આઠ અને ચાર દુ આઠ, પણ એક પોઈન્ટ મૂકો એટલે શું થાય? આઠ પોઈન્ટ આઠ સેમીનો સ્ક્વેર જવાબ મળી જાય તમારો.
એના પછી આપણે બીજા દાખલા લે, એક્ઝામ્પલ નંબર બે, નીચેના દરેક ત્રિકોણના ક્ષેત્રફળ શોધો. પહેલા તો આપણે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર ખબર હોવું પડે તો જ આપણને દાખલાના જવાબ મળશે. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું? તો આપણે અહીં પહેલા લખીએ કે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર. તો ત્રિકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ તો શું છે? એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. હવે આનો મતલબ અથવામાં તમે લખો તો એક દુત્યાંશ પાયાની જગ્યાએ શું કરશું આપણે? આધાર લખશું. તો આધાર ગુણ્યા ઊંચાઈ પણ લખી શકાય. શું લખી શકાય? આધાર ગુણ્યા ઊંચાઈ પણ લખી શકાય. તો આપણે દરેકની અંદર લખી શકીએ કે શું લખશું? પહેલા ત્રિકોણનું ક્ષેત્રફળ લખીએ તો પહેલા દાખલાની અંદર આપણે લખીએ તો કે લખાય ત્રિકોણનું ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે શું થાય? એક દુત્યાંશ ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ લઈએ આપણે. શું લઈએ? ઊંચાઈ લઈએ. તો આપણે એની અંદર આપણે કિંમત મૂકવાની. તો પહેલા શું કરશું? એક દુત્યાંશ અને એક દુત્યાંશ આપણે મૂકી દઈશું. આધાર કયો? તો આપણો આધાર. આપણે શું કરશું? ચાર સેમી આધારની જગ્યાએ મૂકી દઈશું અને ગુણાકાર ઊંચાઈ કઈ છે તો આ ઉપરથી વેધ દેખાય એટલે ઊંચાઈ છે તો અહીંયા ત્રણ મૂકી દઈશું. હવે કોઈ જગ્યાએ ઉડતા હોય તો ઉડાડી દેવાના, પણ પહેલા અંક શેમાં આવે તો સેમી, તો આપણે સેમી લખી દઈશું. શું લખી દઈશું? સેમી. તો પહેલા શું થશે? બે દુ અહીં ચાર થઈ ગયા છે અને ત્રણ દુ સો અને સો એકા સો, એટલે અહીં જવાબ આવી જાય તમારો સો. પછી ક્ષેત્રફળ એટલે સ્ક્વેરમાં જ આવે તો ચાર સો સેમીનો સ્ક્વેર જવાબ આવશે. કેટલો આવશે? સો સેમીનો સ્ક્વેર જવાબ આવશે. એના પછી આપણે દાખલા નંબર બે લઈએ. અને દરેક દાખલામાં આપણે સૂત્રની આગળ ત્રિકોણનું ક્ષેત્રફળ એવો શબ્દ ના લખો તો પણ ચાલે. તો આમાં શું કરશું આપણે? બરાબર કરી અને એક દુત્યાંશ ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ લખી દેવાનું. આધાર ગુણ્યા ઊંચાઈ બરાબર આપણે એક દુત્યાંશ અને એક દુત્યાંશ. આધાર કયો હોય તો આપણો આ રહ્યો આધાર છે. જો આમાં આધાર આ આપણે નાલો છે તો આ પાંચ સેમી લખી દઈશું. પાંચ ને ગુણ્યા એનો વેધ ચા હે આ રહ્યો એટલે કે ઊંચાઈ આ રહી એટલે કે ત્રણ પોઈન્ટ બે સેમી આવે. જો આપણે ઉડાડતા આવડે તો સોળ દુ બત્રીસ થાય. એનો મતલબ કાંઈ લખી દે કે સોળ દુ બત્રીસ તો એક પોઈન્ટ સો સેમી થઈ જાય, એક પોઈન્ટ સો સેમી. અને સોળ પંચા કેટલા થાય? તો કે સોળ પંચા એંસી થશે. તો આપણે લખી દઈએ સોળ પંચા એંસી અને એંસી લખ્યા પછી શું કરવાનું હતું? એક પોઈન્ટ કહેવાનું, એટલે કે જવાબ કેટલો આવશે? આઠ પોઈન્ટ જીરો. એટલે આઠ પોઈન્ટ જીરો પાસે આપણે ના લખો તો ચાલે. તો શું થઈ જાય? ખાલી માત્ર આપણે આઠ સેમીનો સ્ક્વેર લખી શકાય. શું લખાય? આઠ સેમીનો સ્ક્વેર લખી શકાશે. એના પછી આપણે દાખલા નંબર ત્રણ લઈએ, સી નંબર જોઈએ તો શું કરશું? બરાબર કરી એક દુત્યાંશ ગુણ્યા આધાર ગુણ્યા આપણે ઊંચાઈ લઈએ.
હવે આપણે એક દુત્યાંશ ને એક દુત્યાંશ મૂકી દઈએ. આપણો આધાર કેટલો છે? તો કે ત્રણ સેમી. અને આની અંદર કોઈ આ એક ત્રુટક રેખા નહીં આવે, પણ જ્યારે કાટકોણ ત્રિકોણ હોય તો કાટકોણ ત્રિકોણની અંદર જે આપણો જે પાયો છે એના ઉપર જે વેધ આવેલ છે, કાટખૂણે જે અંશમાં લીટી આવેલ છે, એ જ બાજુને આપણે શું કહી દઈશું? આપણો ઊંચાઈ કહી દઈશું. કારણ કે સીધી લીટી એટલે આપણે ઊંચાઈ થાય. આમાં સીધી લીટી કાટકોણમાં આવે અને એને આપણે શું કહીશું? ઊંચાઈ કહીશું. એટલે ઊંચાઈમાં કેટલા લખશું? તે ચાર લખશું. હવે શું થશે? આપણે અહીં ચાર બે દુ ચાર અને અહીં શું થશે? ત્રણ દુ સો અને સો એકા સો, એટલે કે સો સેમીનો સ્ક્વેર જવાબ આવી જશે. એના પછી આપણો દાખલા નંબર ડી, દાખલા નંબર ડી આગળ એની અંદર શું કરશું આપણે? બરાબર એક દુત્યાંશ ગુણ્યા કરીએ આપણે આધાર ગુણ્યા કરીએ આપણે ઊંચાઈ. તો શું થઈ જાય? એક દુત્યાંશ અને એક દુત્યાંશ મૂકી દો. આધાર આપણને આલેલ છે ત્રણ સેમી, ત્રણ સેમી અને ગુણાકાર ઊંચાઈ આલેલ છે આપણને અહીં બે સેમી. આ અલગથી ત્રુટક રેખા, કારણ કે જ્યારે ગુરુકોણ ત્રિકોણ હોય અને ગુરુકોણ ત્રિકોણમાં સીધી લીટી લેવા માટે આપણે વેધ હંમેશા શું આવે છે? આપણા ત્રિકોણના બાર બહારના ભાગે આવે છે અને બહારના ભાગે આપણે દોરેલ આલ્યો છે તો આપણે વેધ લઈશું બે સેમી. કેટલા? બે. તો બે બે ઉડી જાય એટલે વધે કેટલા? ત્રણ. તો ત્રણ સેમીનો સ્ક્વેર આપણનો જવાબ આવી જશે. હવે પછી આપણને દાખલા નંબર ત્રણ આપ્યો અને દાખલા નંબર ત્રણમાં એવું કીધું છે કે એક્ઝામ્પલ નંબર ત્રણ, ખૂટતા મૂલ્ય શોધો. કારણ કે કોઈ માહિતી આપણને આવે છે, એની માહિતી આધારિત આપણે ખાણા પૂર્ણ કરવાના. કીધું કે આનું ક્રમ નંબર, આધાર આલેલ છે, ઊંચાઈ આલેલ અને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. એટલે મતલબ આપણને પૂછ્યું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળની અંદર અમુક જગ્યાએ આધાર ખૂટતો હશે, અમુક જગ્યાએ ઊંચાઈ ખૂટતો હશે, અથવા તો અમુક જગ્યાએ આપણે ક્ષેત્રફળ નહીં આલેલું હોય. પણ દરેક જગ્યાએ આપણે ક્ષેત્રફળ આલેલા છે, એટલે આપણે કાં તો એનો આધાર શોધવાનો થાય અથવા તો કાંઈ કોઈ જગ્યાએ આપણને એની ઊંચાઈ શોધવાની કીધી છે, એના સૂત્ર મૂકી અને આપણે એનો જે ખાણો છે એ ખાણો આપણે પૂર્ણ કરી શકીએ છીએ. તો જોઈએ આપણે પહેલા નંબરનો દાખલો. તો આ એકદમ દાખલા નંબર એક એક લખીએ આપણે, એક પછી એક. દાખલા નંબર એ લઈએ. આ દરેક દાખલા આપણે લઈએ એ એની અંદર શું કીધું હોય? આધાર ગુણ્યા ઊંચાઈ. આપણને ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ લખવાનું, તો હું ટૂંકમાં લખું સમાંતર બાજુ, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આ રીતે લખું. ક્ષેત્રફળ શું છે? આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ છે. તો પહેલામાં આધાર કેટલો આલેલો છે આપણને? તો કાંઈ આધાર આલેલો છે આપણને વીસ સેમી ગુણ્યા આપણે ઊંચાઈ આલી નહીં, તો કાંઈ ઊંચાઈ એમને મૂકી દો આપણે ઊંચાઈ. અને ક્ષેત્રફળ કેટલું આલેલ છે? બસો ને સેતાલીસ સેમીનો સ્ક્વેર, તો બસો સેતાલીસ સેમીનો સ્ક્વેર મૂકી દો. હવે આપણે જે શોધવાનું એને બરાબરની આગળ લઈ જઈએ તો ઊંચાઈને આપણે બરાબરની આગળ લઈ જઈએ એટલે શું થશે કે આ વીસને આપણે અહીંયા આગળ લઈ જઈએ તો શું થઈ જાય? ગુણાકારનો સંબંધ હોય તો આ બાજુ જાય તો ભાગાકાર થાય. ભાગાકાર થાય એટલે શું થઈ જાય? બસો ને સેતાલીસ ભાગ્યા આપણે વીસ કરી દઈશું. કેટલા કરી દઈશું? બસો સેતાલીસ ભાગ્યા વીસ કરશું. એટલે હવે આપણે શું કરશું? પહેલા તો બસો ને સેતાલીસ ભાગ્યા વીસ ડાયરેક્ટ તમને ખબર પડે તો કરી દેવાના, ના કે શું કરવાનું? તો બસો ને સેતાલીસ ભાગ્યા પહેલા બે કરી દેવાના. શું કરવાનું? બસો સેતાલીસ ભાગ્યા બે કરવાના, પછી આપણે જે આગળ આવતો એ ચેક કરશું. તો પહેલા શું કરશું? જો આ એક દાખલો હું ભાગાકાર કરીને તમે સમજાવો, બસો ને સેતાલીસ ભાગ્યા તમને વીસ કરી દો તો શું થાય? વીસ એકા વીસ, વધે કેટલા? તો કે ચાર. ઉપરથી ઉતારું સો, વીસ દુ ચાલીસ, તો વીસ દુ આ કરી દો આપણે ચાલીસ, વધે સો. ભાગ ના ચાલે તો હું આ મૂકી દઉં શૂન્ય અને આ મૂકી દઉં શૂન્ય, આ પોઈન્ટ મૂકી દઉં, એટલે વીસ તરી કેટલા થાય? તો વીસ તરી સાઠ થાય. કેટલા થાય? વીસ તરી સાઠ થાય, તો જીરો જીરો. તો આપણો જવાબ શું આવ્યો ઊંચાઈમાં? કે બાર પોઈન્ટ ત્રણ સેમી આવ્યો. કેટલો આવ્યો? બાર પોઈન્ટ ત્રણ સેમી પહેલા દાખલાનો જવાબ આવ્યો. પણ જો એવું ના કરવું હોય તો બસો છેતાલીસ સીધા બે વડે ભાગી દો. બસો છેતાલીસ બે વડે ભાગો એટલે એકસો ત્રેવીસ આવે, અને એકસો ત્રેવીસ આવે એટલે શું કરવાનું? પછી એકસો ત્રેવીસ જે જવાબ આવ્યો એની પાસે શૂન્ય, તો શૂન્ય નીચે હોય તો આપણે ઉપર પોઈન્ટ મૂકવો પડે, નીચે શૂન્ય હોય તો ઉપર પોઈન્ટ આપણે મૂકીએ તો આપણો જવાબ બની જશે. એના પછીનો દાખલો જોઈએ આપણે. એના પછી દાખલા નંબર બી આવેલો છે. બી ની અંદર આપણે શું નથી આવ્યું? તો બી ની અંદર આપણને આધાર નથી આવ્યો. તો અહીં લખી દઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. તો આપણે શું કરશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એમ આવે તો કે હા, કેટલું આવે છે? કે એકસો ને ચોપન પોઈન્ટ પાંચ સેમીનો સ્ક્વેર આવેલો છે, બરાબર. આધાર આપણે આલેલો નથી તો આપણે આધાર લખી દઈશું કે આધાર નથી આલેલો, એમને મૂકી દઈએ. અને ઊંચાઈ આલી કેટલી આલે? તો કે પંદર આવે, તો એ લખી દો પંદર સેમી. હવે શું કરશું આપણે? આધાર શોધવો હોય તો આપણે આગળ લખી દો આધાર. શું લખી દઈશું? આધાર બરાબર શું કરશું કે આ ભાગ ગુણાકારમાં છે તો પછી જોઈએ તો ભાગાકારમાં થાય, તો શું કરી દઈશું? એકસો ને ચોપન પોઈન્ટ પાંચ ભાગ્યા તમે અહીં કરી દઈશું પંદર. પણ શું કરશું, આપણે પોઈન્ટ કાઢવા માટે આપણે લખી દઈશું પંદરસો ને પિસ્તાલીસ, એક અંક પર પોઈન્ટ છે તો અહીંયા નીચે આપણે દસ વડે ગુણી દો અને નીચે જે પંદર છે એમને મૂકી દો. આટલું થઈ ગયું. હવે પંદરસો ને પિસ્તાલીસ આપણે પંદર વડે ભાગી દો. તો આગળ લખીએ આપણે પહેલા કે પંદરસો ને પિસ્તાલીસ ભાગ્યા શું કરશું? પંદર. તો પહેલા શું કરશું? પંદર એકા પંદર જવાબ આવશે. જીરો જીરો ઉપરથી ઉતાર્યા ચાર, પણ ભાગ ચાલતો નથી. ઉપરથી ચાલુ કરવા છતાં ભાગ નથી ચાલતો તો શું કરશું? ઉપરથી આપણે ઉતારશું પાંચ. અહીં બે અંક ભેગા ઉતરીએ એટલે પહેલા તો આપણે શૂન્ય મૂકવું પડે. બે અંક જ્યારે આપણે ભેગા ઉતારીએ ત્યારે આપણે શૂન્ય મૂકીએ. હવે શું કરીશું? પિસ્તાલીસ નો ગુણાકાર આપણે કરશું. પંદર તરી પિસ્તાલીસ થાય તો કાંઈ લખી દો પંદર તરી પિસ્તાલીસ, તો અહીં લખી દો આપણે પિસ્તાલીસ, જીરો જીરો. જવાબ તમારો કેટલો આવ્યો? દસ ને ત્રણ, એટલે કે એકસો ત્રણ જવાબ આવ્યો. પહેલા આપણે મૂકી દો એકસો ને ત્રણ જવાબ આવ્યો. અને નીચે આપણે એક દસ છે તો દસ છે એટલે મતલબ કે એક અંક પાસે એક શૂન્ય છે એકડા પાસે, તો આપણે એક પોઈન્ટ કેવો એટલે આનો જવાબ શું આવે? દસ પોઈન્ટ ત્રણ સેમીનો સ્ક્વેર થઈ જાય. શું થઈ જાય? દસ પોઈન્ટ ત્રણ સેમી. આ એક આધાર આવે એટલે સેમીનો સ્ક્વેર થશે નહીં, આપણે દસ પોઈન્ટ ત્રણ સેમી થાય. પહેલા દાખલાનો જવાબ શું છે? બાર પોઈન્ટ ત્રણ. તો અહીં લખી દઈશ આપણે બાર પોઈન્ટ ત્રણ આપણને સેમીમાં જવાબ આવે છે. બીજાનો જવાબ શું આવે? તો દસ પોઈન્ટ ત્રણ. તો અહીં લખી દઈશું આપણે દસ પોઈન્ટ ત્રણ સેમી. હવે એ રીતે આપણે સી દાખલો શોધીએ. દાખલા નંબર સી, આપણે દાખલા નંબર સી જોઈએ તો એના અંદર લખશે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. તો આપણે શું કરીશું? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું આલે છે? અડતાલીસ પોઈન્ટ બોતેર આવે. તો આપણે લખી દઈશું અડતાલીસ પોઈન્ટ બોતેર સેમીનો સ્ક્વેર. હવે બીજું આધાર આપણને આપેલો હોય તો કે ના, આમાં આધાર આપેલો નહીં, તો આપણે અહીં મૂકી દઈશું આધાર. શું મૂકી દઈશું? આધાર અને ગુણ્યા ઊંચાઈ. ઊંચાઈ કેટલી આવે? તો આઠ પોઈન્ટ ચાર. તો અહીં લખી દઈશું આપણે આઠ પોઈન્ટ ચાર સેમી. હવે શું કરશું આપણે? આધાર શોધવાનો, તો આપણે આધારને કરી દઈએ આગળ. તો આધાર લઈ લઈએ આપણે આગળ અને શું કરીએ કે જે ઊંચાઈ આવેલ છે એ ઊંચાઈને બરાબરની આગળ લઈ જાય, એટલે ગુણાકાર છે તો આગળ જાય તો શું થઈ જાય? ભાગાકાર થઈ જાય. એટલે શું કરશું આપણે કે અડતાલીસ પોઈન્ટ બોતેર ભાગ્યા આઠ પોઈન્ટ ચાર થશે. હવે આપણે આનો ભાગાકાર કરીએ એના પહેલા એના પોઈન્ટ વાળા અંક ઉડાડી દઈએ. તો એ શું કરશું? પહેલા તો કે અડતાલીસ ની જગ્યાએ શું કરશું? અડતાલીસો બોતેર કરશું. અડતાલીસો બોતેર છેદમાં શું આવે? તો કે એક ને બે પોઈન્ટ એટલે કે એક નીચે એકની બહાર બે શૂન્ય એટલે કે સો આવશે. અને નીચે શું છે? તો કે ચોર્યાસી છે, એટલે મતલબ કે આઠ પોઈન્ટ ચાર છે, એટલે એક અંક પોઈન્ટ છે, તો ઉપર શું આવશે? એકડાની બહાર એક શૂન્ય આવશે, એટલે આપણે દસ વડે ગુણશું, એટલે એ આપણે શું થઈ જાય? પોઈન્ટમાંથી આપણે અપૂર્ણાંકમાં જતું રહેશે. હવે પહેલા તો જો શૂન્ય શૂન્ય ઉડાડ્યું, આ શૂન્ય શૂન્ય જતું રહ્યું, તો કે આ શૂન્ય શૂન્ય જતું રહ્યું. હવે જો ઉડાડતા થાય ફાવે તો આપણે ઉડાડવાના, ના ઉડાડતા ફાવે તો સીધો આપણે ચોર્યાસી નો ઘડિયા તરીકે આપણે જોઈએ તો પણ જવાબ તમારે મળી જાય. તો શું કરશું? પહેલા તો આપણે ચોર્યાસી ના અડધા કરવા હોય તો ચોર્યાસી ના અડધા કે બે ગણા કે ચાર ગણા જે થતા હોય કરીએ. તો ચોર્યાસી ના પહેલા અડધા કરો એટલે ચોર્યાસી ના અડધા કેટલા થાય? હોય ચોર્યાસી ના બે ભાગ પાડો એટલે તમારા થઈ જાય બેતાલીસ. કેટલા થઈ જાય? બેતાલીસ. અને અડતાલીસ ના અડધા કરો, અડતાલીસ એટલે કે અડતાલીસો ને બોતેર ના અડધા, અડતાલીસો ના અડધા ચોવીસો થાય અને બોતેર ના અડધા છત્રીસ થાય. તો આના જવાબ શું આવે? જવાબ તમારો આવે ચોવીસો ને છત્રીસ જવાબ આવે. હજુ તમારે જો ભાગ પાડતા આવડે તો હજુ ચોવીસો ને છત્રીસ ના પણ આપણે ભાગ પડે. તો અહીં શું થાય? બેતાલીસ ના અડધા એકવી કરતા, શું કરતા? બેતાલીસ ના અડધા એકવી, તો એને બે વડે ભાગ કરાય એટલે એકવી થાય. અને ચોવીસ ના અડધા કેટલા થાય? તો ચોવીસ ના અડધા બાર અને છત્રીસ ના અડધા કેટલા થાય? તો અઢાર. બારસો ને અઢાર જવાબ આવશે. એટલે આનો જવાબ આપણે અહીં મૂકી શકીએ બારસો ને અઢાર. એટલે હું અહીં લખું છું તો આ ઉડાડી અને બારસો ને અઢાર હું અહીં મૂકું છું, બારસો ને અઢાર. તો આનો આટલો હજુ આપણે ઉડાડતા ફાવે તો ઉડાડવાના, ના ઉડાડતા ફાવે તો આપણે ભાગાકાર કરી શકીએ. તો શું કરશો કે બારસો અઢાર ભાગ્યા એકવી કરશું. તો અહીં લખી દો કે બારસો ને અઢાર ભાગ્યા એકવીસ. પહેલા એકવીનો ઘડિયો આપણને આવડતો હોય, પણ એકવીસનો ઘડિયો આપણે બોલીએ એકસો એકવીસ સુધી, તો એકવીસ પંચા કેટલા થાય? તો કે એકવીસ પંચા એકસો ને પાંચ થાય. એકવીસ પંચા એકસો ને પાંચ થાય. તો આપણે શું વધશે કે એકમાંથી પાંચ ના દસ, એક અગિયાર, અગિયારમાંથી પાંચ જાય તો સો વધે.
આ એક ઓછો થઈ જાય એટલે એક વધે એટલે એક મૂકી દેવાના, જીરો જીરો ઉપરથી ઉતારા આઠ. હવે એકવીના ઘડિયામાં આપણે કોઈક એકસો અડસઠ કદાચ આવી શકતા હોય તો આપણે એકને કયા વડે ગુણે તો આઠ વડે ગુણે તો આઠ આવે. તો એકવી અઠ્ઠા કરો ચેક, તો અહીં લખી દઈશું એકવી ગુણ્યા આઠ કરો તો આઠ એકા આઠ અને આઠ દુ સોળ, તો એકસો અડસઠ આવે. તો એકવીસ અઠ્ઠા એકસો અડસઠ આવે. કેટલા આવે? એકવીસ અઠ્ઠા એકસો અડસઠ આવે. તો અહીં જવાબ તો તમારો જીરો જીરો થઈ જાય, તો જવાબ કેવો આવ્યો આપણો? અઠ્ઠાવન આવ્યો. કેટલો આવ્યો? તો આપણે અહીં મૂકી દઈશું ઉપરનો જવાબ આપણે અહીં મૂકી દઈશું અઠ્ઠાવન. કેટલા મૂકશું આપણે? અઠ્ઠાવન. નીચે શું વધે? તો કે નીચે દસ વધે, તો નીચે મૂકી દો દસ. અને આપણને ખબર છે કે અઠ્ઠાવનની છેદમાં દસ હોય તો આપણે એક પોઈન્ટ ખેવી શકો. તો આનો જવાબ શું આવે તમારો? પાંચ પોઈન્ટ આઠ સેમી જવાબ આવશે. કેટલો આવશે? પાંચ પોઈન્ટ આઠ સેમી જવાબ આવશે. તો આપણે મૂકી દો પાંચ પોઈન્ટ આઠ સેમી, પાંચ પોઈન્ટ આઠ સેમી. આવડા મોટા જ્યારે ભાગાકાર હોય ત્યારે ના આવડે તો તમારે પેલા ઉડાડી અને પછી ભાગાકાર કરવાનો, નકે તમારે ડાયરેક્ટ જો ભાગાકાર કરવો હોય.